વિભાગ ડી. નીચે આપેલા પ્રશ્ન નંબર સુડતાલીસથી ત્રેપનમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. પ્રશ્ન નંબર ચોપન નકશા પૂર્તિનો છે, જે ફરજિયાત છે. પ્રત્યેકના ચાર ગુણ એટલે કુલ વિભાગના માર્ક રહેશે વીસ. સુડતાલીસમો પ્રશ્ન, એક પ્રયોગાત્મક વિજ્ઞાન તરીકે રસાયણ વિદ્યાનો પરિચય આપો. જવાબ: પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિ નીચેના દ્રષ્ટાંતો દ્વારા સ્પષ્ટ થાય છે. નાલંદા વિદ્યાપીઠનો બૌદ્ધ આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિઓની સાથે રસાયણ ઔષધો વાપરવાની ભલામણ કરી હતી. તેમને ભારતીય રસાયણ વિદ્યાના આચાર્ય માનવામાં આવે છે. તેમણે રસરત્નાકર અને આરોગ્ય મંજરી નામના પુસ્તકો લખ્યા છે. પારાની ભસ્મ કરીને તેને ઔષધ તરીકે વાપરવાની શરૂઆત આચાર્ય નાગાર્જુને ચાલુ કરી હોય તેમ મનાય છે. નાલંદા વિદ્યાપીઠે રસાયણ વિદ્યાના અભ્યાસ અને સંશોધન માટે પોતાની સ્વતંત્ર રસાયણ શાળા તથા ભઠ્ઠીઓ બનાવી હતી. રસાયણ વિદ્યાના ગ્રંથોમાં મુખ્ય રસ, ઉપરસ, દસ પ્રકારના વિષ તેમજ વિવિધ પ્રકારના ક્ષારો અને ધાતુઓની ભસ્મનું વર્ણન કરવામાં આવ્યું છે. બિહારના ભાગલપુર જિલ્લાના સુલતાનગંજમાંથી મળી આવેલી સાત ફૂટની ઊંચી અને એક ટન વજનની બુદ્ધની તામ્રમૂર્તિ તથા નાલંદામાંથી પ્રાપ્ત થયેલી અઢાર ફૂટ ઊંચી તાંબાની બુદ્ધ પ્રતિમા પ્રાચીન ભારતમાં રસાયણ વિદ્યામાં થયેલી અસાધારણ પ્રગતિના શ્રેષ્ઠ નમૂનો છે. ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ દિલ્હીમાં મહરૌલી પાસે ચોવીસ ફૂટ ઊંચો અને સાત ટન વજનનો એક વિજયસ્તંભ એટલે કે લોહસ્તંભ ઊભો કરાવ્યો હતો. આજ દિન સુધી ટાઢ, તડકો અને વરસાદ ઝીલ્યા છતાં તેને જરા પણ કાટ લાગ્યો નથી તે રસાયણ વિદ્યાની એક આશ્ચર્યજનક બાબત છે. અડતાલીસમો પ્રશ્ન, પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં સાધેલી પ્રગતિ વિશે નોંધ લખો. જવાબ: પ્રાચીન ભારતમાં ગણિતશાસ્ત્ર ક્ષેત્રે નીચે પ્રમાણે કેટલીક શકવર્તી શોધો થઈ હતી. ભારતે વિશ્વને શૂન્યની સંજ્ઞા, દશાંશ પદ્ધતિની, બીજગણિત, રેખાગણિત અને વૈદિક ગણિતની તથા બોધાયનનો પ્રમેય વગેરે શોધો આપી છે. મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટે શૂન્યની સંજ્ઞાની અને દશાંશ પદ્ધતિની શોધ કરી હતી. તેમણે તેમના આર્યભટ્ટીયમ ગ્રંથમાં પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ જેટલી થાય છે એવું જણાવ્યું હતું. તેમણે પ્રતિપાદન કરેલું છે કે ગોલક એટલે કે ગોળાના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચળાંક પાઈ છે. આર્યભટ્ટે તેમના ગ્રંથોમાં ભાગાકારની આધુનિક પદ્ધતિ, ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ વગેરે અષ્ટાંગ પદ્ધતિની માહિતી આપી છે. તેથી આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા કહેવામાં આવે છે. આર્યભટ્ટે દસ ગીતિકા અને આર્ય સિદ્ધાંત નામના ગ્રંથો લખ્યા હતા. આર્ય સિદ્ધાંત ગ્રંથમાં તેમણે જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોને સંક્ષેપમાં વર્ણવ્યા છે. તેમણે બીજગણિત, અંકગણિત અને રેખાગણિતના મૂળભૂત પ્રશ્નોનો ઉકેલ શોધ્યો હતો. ગૃત્સમદ નામના ઋષિએ અંકની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયા શોધી હતી. પ્રાચીન ભારતના ગણિતશાસ્ત્રીઓએ એક ની પાછળ ત્રેપન શૂન્ય મૂકવાથી બનતી સંખ્યાઓના નામ નક્કી કર્યા હતા.
મોહેંજો-દડો અને હડપ્પાના અવશેષોમાં માપવામાં અને તોલવામાં તોલવા માટેના સાધનોમાં દશાંશ પદ્ધતિ હતી. તેનો પરિચય પ્રાચીન સમયમાં મેઘાતિથિ નામના ગણિતશાસ્ત્રીએ આપ્યો હતો. ઈસવીસન અગિયારસો પચાસમાં મહાન ગણિતશાસ્ત્રી ભાસ્કરાચાર્યે લીલાવતી ગણિત નામનો પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો. આ ઉપરાંત તેમણે બીજગણિત, અંકગણિત અને ખગોળશાસ્ત્ર પર ગ્રંથો લખ્યા હતા. તેમણે સરવાળા અને બાદબાકીની શોધ કરી હતી. ગણિતશાસ્ત્રી બ્રહ્મગુપ્તે સમીકરણના પ્રકારોની શોધ કરી હતી. ગણિતશાસ્ત્રી આપસ્તંભે શુલ્વસૂત્રો માં વિવિધ વૈદિક યજ્ઞો માટે આવશ્યક વિવિધ વેદીઓના પ્રમાણ નક્કી કર્યા હતા. ગણિતશાસ્ત્રી બોધાયને અને કાત્યાયને પોતાના ગ્રંથોમાં ગણિતશાસ્ત્રના વિવિધ પાસાં વિશે વિશે ચર્ચા કરી હતી. ઓગણપચાસમો પ્રશ્ન, એની અંદર બે પ્રશ્ન છે એક પ્રશ્નમાં. પહેલો, જૈવિક ખેતી તરફનું વલણ શા માટે વધી રહ્યું છે? જવાબ: જૈવિક ખેત ઉત્પાદનોની માંગ ખૂબ જ છે. જૈવિક ખેતીના ઉત્પાદનો પોષણયુક્ત હોય છે. કુદરતી સ્વાદ, મીઠાશ અને સુગંધ હોય છે. તેમાં ખનીજ, વિટામિન આપતા તત્વો વધારે હોય છે. આથી જૈવિક ખેત ઉત્પાદનોની માંગ ખૂબ જ છે. આથી ખેડૂતોને તેનું આર્થિક વળતર ઘણું મળે છે. ઓગણપચાસમા પ્રશ્નમાં બીજો પ્રશ્ન, કોફીના પાકની અનુકૂળતાઓ વર્ણવો. જવાબ: કોફીના પાકને પંદરથી અઠ્યાવીસ સેન્ટીગ્રેડ જેટલું તાપમાન અને એકસો પચાસથી બસો સેમી જેટલો વરસાદ માફક આવે છે. કોફીના છોડને સીધો તડકો ન પડે તે રીતે મોટા ઝાડની છાયામાં ઉછેરવામાં આવે છે. પચાસમો પ્રશ્ન, ઘઉંના પાક માટે કયા અનુકૂળ સંજોગો જરૂરી છે? તેનું નોંધપાત્ર ઉત્પાદન કરનારા ભારતના રાજ્યોના નામ જણાવો. જવાબ: ભારતમાં ડાંગર પછીનો મહત્વનો ધરાવતો પાક ઘઉં છે. ભારતની એકના છેદમાં ત્રણ ખેતભૂમિ પર ઘઉંની ખેતી થાય છે. ઘઉં સમશીતોષ્ણ કટિબંધનો રવિ પાક છે. વિશ્વમાં ઘઉંના પાકનું મહત્વ વિશેષ છે. ઘઉંના પાકને કાળી જમીન, વાવણી વખતે દસથી પંદર સેન્ટીગ્રેડ જેટલું તાપમાન અને લણણી વખતે વીસથી પચીસ સેન્ટીગ્રેડ જેટલું તાપમાન માફક આવે છે. પંચોતેર સેમી જેટલો વરસાદ માફક આવે છે. હરિયાળી ક્રાંતિને લીધે દેશમાં ઘઉંનું ઉત્પાદન બમણું થાય છે. ઘઉંના પાકને હિમથી નુકસાન થાય છે. પંજાબ તેના વિપુલ ઉત્પાદનના કારણે ઘઉંનો કોઠાર કહેવાય છે. ગુજરાતના ભાલ પ્રદેશના ભાલિયા ઘઉં તરીકે પ્રખ્યાત છે. ઘઉંમાંથી ભાખરી, રોટલી, બ્રેડ, બિસ્કીટ વગેરે વાનગીઓ બને છે. ઘઉંને અનાજનો રાજા કહેવામાં આવે છે. એકાવનમો પ્રશ્ન, ભારતમાં ગરીબી ઘટાડવાના મુખ્ય ઉપાયો તરીકે સરકારે અમલમાં મૂકેલ કૃષિ વિકાસ માટેના કોઈપણ ચાર કાર્યક્રમોની માહિતી આપો. જવાબ: કૃષિ વિકાસ માટેના કાર્યક્રમો અથવા યોજનાઓ. પહેલું, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. ટેકાના ભાવે કપાસની ખરીદીમાં ખેડૂતોને બોનસ આપવામાં આવે છે. કૃષિ પેદાશોના ભાવ સ્થિર રાખવા માટે સરકારે ક્ષતિમુક્ત કૃષિ ભાવ પંચની રચના કરી છે. બીજું, ઈ-નામ યોજના. આ માટે સરકારે રાષ્ટ્રીય કૃષિ બજાર ઊભું કર્યું છે. તેમાં ખેડૂતો પોતાની પેદાશોને ઓનલાઈન સૂચિબદ્ધ કરાવી શકે છે. વેપારીઓ કોઈપણ જગ્યાએથી પાકની બોલી લગાવી શકે છે.
ત્રીજું, રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ. આ કાર્યક્રમમાં ખેતરને પાણી, હયાત કેનાલમાં માળખા સુધારવા, ટ્યુબવેલ બનાવવા, ક્ષાર પ્રવેશ નિયંત્રણ વગેરે કાર્યક્રમો અમલમાં મૂક્યા છે. રોજગારલક્ષી કાર્યક્રમો દ્વારા ગ્રામીણ ક્ષેત્રે કૃષિ પર આધારિત કુટુંબોને ગરીબીમાંથી ઉપર લાવવા પ્રયત્નો કરવામાં આવે છે. ચોથું, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. આ યોજના દ્વારા કૃષિ ઉત્પાદનના દરમાં વધારો થાય, કૃષિ સંલગ્ન વિભાગોના વિકાસ થાય, ચેકડેમો બાંધવા વગેરે હેતુઓ સિદ્ધ કરીને ખેડૂતોને ખેતીના જોખમો અને દેવાથી બચાવવાનો તેમજ રોજગારી પૂરી પાડવાની તેમને ગરીબીમાંથી ઉપર લાવવાનો પ્રયાસ છે. બાવનમો પ્રશ્ન, ધનિક ભારતમાં ગરીબો વસે છે આ વિધાન સમજાવો. જવાબ: ભારત વિપુલ પ્રમાણમાં કુદરતી સંસાધનો અને અપાર કુદરતી બક્ષિસથી સમૃદ્ધ દેશ છે. આટલો સમૃદ્ધ અને ધનિક દેશ હોવા છતાં નીચેના કારણોને લીધે લોકોમાં ગરીબીનું પ્રમાણ ઘટ્યું નથી. દેશના વિપુલ સંસાધનોનો સુયોગ્ય લાભ ઉઠાવવાની ક્ષમતાનો અભાવ. શિક્ષણ, તાલીમ અને કૌશલ્યનો અભાવ. વર્ષોના ખામીયુક્ત આયોજનના લીધે આ કુદરતી સંપત્તિનો લોકોના કલ્યાણ અને સુખાકારી માટે જોઈએ તેટલો ઉપયોગ થઈ શક્યો નથી. આથી કહી શકાય કે ધનિક ભારતમાં ગરીબો વસે છે. ત્રેપનમો પ્રશ્ન, ભારતમાં બાળશ્રમિકોની માંગ વધુ હોવાના કારણો જણાવી તેને અટકાવવાના ઉપાયો જણાવો. જવાબ: બાળશ્રમિકની માંગનું પ્રમાણ વધુ હોવાના કારણો નીચે પ્રમાણે છે. ગરીબી, માતા-પિતાની નિરક્ષરતા, કુટુંબનું મોટું કદ, કૌટુંબિક જરૂરિયાતને પહોંચી વળવા કુટુંબની આવકમાં બાળમજૂરી કરીને આવક વધારવાના પ્રયાસ કરવામાં આવે છે. કુટુંબના પુખ્ત સભ્યોની બેકારીને લીધે અમુક બાળકો ઘરેથી ભાગીને શહેરમાં વસતા બાળકો આશ્રયના અભાવે. બાળક એ શ્રમનું સૌથી સસ્તું ઉત્પાદનનું સાધન છે. પુખ્ત વયના શ્રમિકો કરતાં બાળ શ્રમિકો પાસે તુલનાત્મક રીતે ઓછા વેતને કામ કરાવી શકાય છે. તેઓ અસંગઠિત હોઈ સંગઠનના અભાવે માલિકો વિરુદ્ધ અવાજ ઉઠાવી શકતા નથી કે વિરોધ પ્રદર્શિત કરી શકતા નથી. તેથી બાળશ્રમિકોનું સરળતાથી તેમને ખબર ન પડે તે રીતે વિવિધ સ્વરૂપે શોષણ કરી શકાય છે. કઠિન કે જોખમી પરિસ્થિતિઓમાં પણ ઓછા વેતને અને નિર્ધારિત કામના કલાકોથી વધુ કામ કરાવી, ધમકાવીને અને લાલચ આપીને કરાવી શકાય છે. બાળશ્રમિકોની સંખ્યા વધુ છે તેથી ખૂબ જ પ્રમાણમાં અને સરળતાથી તેઓ મળી રહે છે. બાળકોને ભણવાની ઉંમરે કુટુંબના સભ્યોની જરૂરિયાતોની પૂર્તિ કરવા કમાવવાના વધુ બે હાથ રૂપે માતા-પિતા બાળકોને જુએ છે અને બાળમજૂરીએ ધકેલે છે. ત્રેપનમાં પ્રશ્નમાં એક્સ્ટ્રા પ્રશ્ન, સામાજિક પરિવર્તન એટલે શું? સામાજિક પરિવર્તન થવાના મુખ્ય પરિબળો જણાવો. જવાબ: સમાજની રચનાના માળખામાં અને વિવિધ સામાજિક સંસ્થાઓમાં આવતા બદલાવને સામાજિક પરિવર્તન કહે છે. સામાજિક પરિવર્તન થવાના મુખ્ય પરિબળો.
પશ્ચિમીકરણ, વૈશ્વિકીકરણ અને શહેરીકરણના કારણોસર સામાજિક સંબંધોમાં, કુટુંબ વ્યવસ્થામાં, લગ્ન વ્યવસ્થામાં પરિવર્તનો થયા. લોકોની જીવનશૈલી, સાહિત્ય અને કલા, સંગીત અને નૃત્યના ક્ષેત્રોમાં આમૂલ સાંસ્કૃતિક પરિવર્તનો આવ્યા છે, જેને લીધે લોકો એકબીજાની સંસ્કૃતિથી પરિચિત થયા. ભૌતિક ચીજવસ્તુઓ, ભોગવિલાસના સાધનો, આધુનિક ઉપકરણોનો ઉપયોગ તથા રોજિંદા જીવનમાં વપરાતા વિવિધ સાધનો અને સુવિધાઓ ગ્રામીણ સમાજ સુધી પહોંચ્યા છે. રહેઠાણોના બાંધકામની અદ્યતન શૈલીમાં પણ પરિવર્તન આવ્યું છે. સમાજમાં ભૌતિક પરિવર્તનો થકી લોકોના જીવનધોરણ સુધર્યા. આમ મુખ્યત્વે પશ્ચિમીકરણ, વૈશ્વિકીકરણ, શહેરીકરણ, સાંસ્કૃતિક, આર્થિક, રાજકીય, શૈક્ષણિક અને વૈચારિક પરિબળો તેમજ પ્રચાર માધ્યમો જેવા પરિબળોની અસરને કારણે સામાજિક પરિવર્તન શક્ય બન્યું છે. ચોપનમો પ્રશ્ન નકશા પૂરતી રહેશે. તમને આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞાઓ વડે યોગ્ય સ્થાને દર્શાવો. આની અંદર જેટલી વિગતો આપેલ છે તે નકશામાં દર્શાવેલી બતાવવામાં આવેલ જ છે અને એના સંજ્ઞા સૂચિ સહિત બાજુમાં નકશો આપેલ છે, જવાબનો નકશો.